અમરેલી જિલ્લાના રાજુલાના ચારનાળાથી જાફરાબાદ સુધીના ફોરવે રોડની કામગીરી દરમિયાન ખાનગી કનકેશ્વરી એજન્સીની ઘોર બેદરકારી સામે આવી છે. અહીં રોડ ઉપર એજન્સી દ્વારા કોઈપણ મંજૂરી વગર વૃક્ષોનું હિટાચી મશીન મારફતે કાપી નાખીને વૃક્ષોનું નિકંદન કરવામાં આવતા ખળભળાટ મચ્યો છે. હાલ વન વિભાગની ટીમે બે હિટાચી મશીનને અટકાવી કામગીરીને બંધ કરવામાં આવી છે. રાજુલા તાલુકાના ચારનાળા ચોકડીથી જાફરાબાદ શહેર સુધીના નવા ફોરવે રોડ મંજૂર કરવામાં આવ્યો છે, જેમાં 143 કરોડના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા નવા ફોરવે રોડને મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે નવા ફોરવે રોડના નિર્માણ માટે ખાનગી કનકેશ્વરી એજન્સીની દ્વારા રોડ પર કોઈપણ જાતની મંજૂરી વગર વૃક્ષો કાપવાની કામગીરી શરૂ કરી દેવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. હિટાચી મશીન મારફતે વર્ષો જૂના વૃક્ષોને કાપીને નિકંદન કરવામાં આવ્યું હતું. કનકેશ્વરી એજન્સી દ્વારા કોઈપણ પરવાનગી વગર પોતાની મનમાનીથી રોડ પર વૃક્ષનું નિકંદન કરવામાં આવતા સામાજિક આગેવાનો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. સામાજિક આગેવાનોએ જાફરાબાદ વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી, જે બાદ વન વિભાગે તપાસ કરીને એજન્સી પાસે કોઈ પણ મંજૂરી ન હોવાનું સામે આવ્યું હતું. વન વિભાગે બે હિટાચી મશીનને અટકાવી રોડની કામગીરી બંધ કરાવવામાં આવી હતી. શું આ બાબતે હવે જવાબદાર તંત્ર અને આરએનબી કાર્યવાહી કરશે ખરા કે પછી આરએનબી વિભાગ પોતાના એજન્સી સાથે સંબંધો સાચવવા ઢાક પીછોડો કરવા આવે તે આગામી સમયમાં જોવાનું રહ્યું. શું હવે વન વિભાગ અને મામલતદાર ટીમ દ્વારા એજન્સી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ખરા? શું આ એજન્સીએ સરકારના કોઈ નિયમો લાગુ નથી પડતા કે પછી આમાં કોઈ મિલીભગતની મંજૂરી વગર વૃક્ષોને હિટાચી મશીનથી કાપીને કામગીરી શરૂ કરવામાં આવી હતી? આખરે જવાબદાર તંત્ર દ્વારા ગંભીરતા દાખવી તટસ્થ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે. તો બીજી તરફ સામાજિક આગેવાનો દ્વારા આ કનકેશ્વરી એજન્સી સામે વન વિભાગ અને ટેન્ડર પ્રક્રિયા પણ નહીં કરેલ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે આગામી સમયમાં જોવાનું રહ્યું કે શું કોઈ યોગ્ય કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવશે કે નહીં.
મારું નામ દાખડા જયદીપ છે, સામાજિક કાર્યકર્તા, રાજુલા. આજે ચારનાળાથી લઈ અને જાફરાબાદના બંને રોડના બંને કાંઠે લગભગ 2 કિલોમીટર જેટલા રસ્તા ઉપર લગભગ લાખો વૃક્ષો, જે આજથી 30 30, 35 35 વર્ષ જૂના જે વૃક્ષો છે, પીપળાના વૃક્ષો છે, લીમડાના છે, આ સિવાય બાવળ છે, દેશી બાવળ છે, આવળ છે, એવા ઇમારતી વૃક્ષોનું આજે સંપૂર્ણ નિકંદન કાઢવામાં આવ્યું છે. અને એમાં જોવા જેવી વાત એ છે કે આ આખી જે પ્રક્રિયા છે એ સમગ્ર પ્રક્રિયામાં ક્યાંય પણ તમામ નિયમોને નેવે મૂકવામાં આવ્યા છે. જંગલ ખાતાની એક પણ પરમિશન આ લોકો પાસે છે નહીં, ટેન્ડરની કોઈ પણ પ્રક્રિયા આ લોકોએ કરેલી નથી અને વગર પરમિશને આ તો 2 કિલોમીટર કાઢ્યા, બાકી આગળ આને 22 કિલોમીટર હજી બીજા વૃક્ષો કાપવાની પણ તૈયારીઓ છે. તો આ તો કેવો કહેવાય, જો ખેડૂતો એક પણ વૃક્ષ કાપે તો એને તાત્કાલિક દંડની વસૂલાત કરવામાં આવે છે, એના ઉપર ગુનો દાખલ કરવામાં આવે છે ને આ કાયદેસર કોઈ પણ નિયમો કે પરિપત્રો કે કોઈ પણ મંજૂરીનો એક લેટર ન હોવા છતાં લાખો વૃક્ષો આજે કાપી નાખ્યા, છતાં પણ આજે એના ઉપર કોઈ પણ ગુનો દાખલ કર્યો નથી. આજે આ જે હિટાચી આપ જોઈ રહ્યા છો એ ખાલી
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.